નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંદરમી ઓગસ્ટે જિલ્લા કક્ષાનું ધ્વજવંદન કાર્યક્રમ સમી ખાતે આવેલ બી.એચ. દવે શિક્ષણ સંકુલ ખાતે યોજાશે. ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણીની તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે યોજાઈ બેઠક. પાટણ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણીની તૈયારીના ભાગરૂપે બેઠક યોજાઈ, જેમાં આ વર્ષ પંદરમી ઓગસ્ટની જિલ્લા કક્ષાની ઉજવણી પાટણના સમી ખાતે આવેલ બી.એચ. દવે શિક્ષણ સંકુલમાં થશે. ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ બેઠકમાં કલેક્ટર અરવિંદ વિજયને સંલગ્ન અધિકારીઓને તેઓએ કરવાની થતી કામગીરી અંગે સૂચન કર્યું હતું અને પંદરમી ઓગસ્ટના દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમથી લઈને પોલીસ પરેડ સુધીના વિવિધ કાર્યક્રમો થવાના છે, ત્યારે આઝાદીના પર્વને પાટણ જિલ્લાના નાગરિકો ઉલ્લાસભેર ઉજવે તે માટે જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. પંદરમી ઓગસ્ટની પૂર્વ તૈયારીના ભાગરૂપે આયોજિત બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર બી એચ પટેલ, પ્રાંત અધિકારી અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.